રાષ્ટ્રભક્તિની અનોખી રીતે રજૂ કરતો મેગા મ્યુઝિકલ ડ્રામા વીરાંજલિ સાથે દેશભક્તિના ગીતો સાથે રજૂ થનાર હોય, જે અંગે કલેક્ટરાલયે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આઝાદીના રક્ત નીતરતો યશસ્પર્શી ઇતિહાસ રજૂ કરતો ગુજરાતનો સૌપ્રથમ મેગા મ્યુઝિકલ ડ્રામા વીરાંજલિ. આ માત્ર ડ્રામા નથી, પરંતુ એક એક્સપિરિયન્સ છે. ઉપસ્થિત પ્રત્યેક શ્રોતાને હૃદયની ભીજવે અને આજના યુવાને દેશભક્તિથી સાચી દિશા ચીંધે છે. આપણી દેશભક્તિ ક્યાંક ને ક્યાંક સિઝનલ થઈ રહી છે. વતન માટે પોતાના પ્રાણોની આહુતિ આપનારા વીરોના બલિદાને ગુજરાતના ઘર ઘરમાં ગુંજતા કરવાના આશયથી આ વીરાંજલિ મલ્ટીમીડિયા શોનું આયોજન થયેલ છે. યુવાનોને ગમી અને ગળે ઉતરે એવી શૈલીમાં અત્યાધુનિક સ્ટેજ પર સ્ક્રીન પ્લે સાથેનું વીરાંજલિ સમિતિ પ્રદીપસિંહ વાઘેલા પ્રેરિત આ વીરાંજલિ કાર્યક્રમ ગુજરાતના વિવિધ શહેરોમાં રજૂ કરાશે. દેશ માટે ફાંસીના તખ્તા પર ચડનારા ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુના જીવન અને કવનને ખૂબ જ સચોટ અને રસાળ શૈલીમાં સાંઈરામ દવે લખ્યું છે કે વીરાંજલિ કાર્યક્રમમાં નાટક સ્વરૂપે દેશભક્તિ અને અવનવા દેશભક્તિના ગીતો સાથે મલ્ટીમીડિયા શો રજૂ કરવામાં આવશે વગેરે તેને જણાવ્યું હતું.
વીરાંજલિ એક વિચાર છે, કોઈ વ્યક્તિનો નહીં, આ એક રાષ્ટ્રભક્તિનો કાર્યક્રમ છે. 2008માં પરમ મિત્ર પ્રદીપસિંહ વાઘેલા અને 8-10 યુવાનો એવું નક્કી કરે, એવું વિચારે કે શહીદ ભગતસિંહનો શહીદ દિન એટલે 23મી માર્ચ એ વિસરાતો જાય છે, તો વસ્ત્રાપુર લેક પાસે 3 ફોટા મૂકીને પુષ્પાંજલિથી આ કાર્યક્રમ શરૂ થયો અને પછી છેલ્લા 12 વર્ષથી ડાયરાના માધ્યમથી સાણંદ પાસેના નાના એવા બકરાણા ગામમાં અમે યુવાનોને ભેગા કર્યા અને રોજ રાત્રે ડાયરાની વાતો કરી અને આ વાતને, ક્રાંતિવીરોની એક રક્ત નીતરતી ગાથાને મંચન કરવાનો પ્રયત્ન કર્યો. 2 વર્ષ ઓનલાઈનમાં પણ આ કાર્યક્રમ શરૂ થયો. ત્યારબાદ આ કાર્યક્રમનું એક મેગા મ્યુઝિકલ ડ્રામાના સ્વરૂપમાં લખવાનું મને સદભાગ્ય મળ્યું અને 1857થી 1931 સુધીની એક એવી યાત્રા કે જે રંગભૂમિમાં આજ સુધી ન થયા હોય એવા કેટલાક પ્રયોગો આ વીરાંજલિ કાર્યક્રમમાં છે. સુરતની અંદર 2 કાર્યક્રમ નક્કી થયા છે. આજના દિવસે હું ખાસ યુવાનોને, વડીલોને, બાળકોને પરિવાર સાથે આવવાનું નિમંત્રણ એટલે પાઠવું છું કે આ કાર્યક્રમ જોયા બાદ, 1.75 કલાકનો આ કાર્યક્રમ જોયા બાદ એની 7 મિનિટ છેલ્લી છે એ આ કાર્યક્રમનો આત્મા છે. ભગતસિંહ ફાંસી ઉપર ચડી ગયા, પણ મારે ને તમારે આપણા દેશ માટે શું કરવાનું છે, તો એનો પણ આમાં સરસ મજાનો જવાબ આપવાની અમે કોશિશ કરી છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા વીરાંજલિ નામનો આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે આજે સાંજે અને કાલે સાંજે 2 દિવસ સુરતમાં કાર્યક્રમ થવાનું છે. આપ સૌ જાણતા હશો કે છેલ્લા ઘણા દિવસથી લગભગ 14 જેટલા જિલ્લાઓમાં આવા પ્રકારનો કાર્યક્રમ થયેલો છે. એમાં દેશભક્તિની લાગણી કેળવાય એના માટે રાજ્ય સરકાર દ્વારા એ કાર્યક્રમ યોજાઈ રહ્યું છે.
એક મ્યુઝિકલ પરફોર્મન્સ છે અને એમાં ગુજરાતના નામાંકિત કલાકાર એવા સાઈરામ દવેજી અને એમના કાર્યક્રમના સમગ્ર દિગ્દર્શક આજે આપણા સાથે હાજર છે. વરસાદની આગાહી હોવાના લીધે 14મી તારીખ સાંજનું જે કાર્યક્રમ છે એનું સ્થળ આપણે ચેન્જ કરીને સરથાણા ખાતે ચેમ્બર ઓફ કોમર્સનો જે ડોમ છે એમાં રાખેલું છે અને આજ સાંજનું જે કાર્યક્રમ છે એ લિંબાયત વિસ્તારમાં રાખેલો છે.
ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ એમની જે ચરિત્ર છે, એમનું ચરિત્રનું એક મ્યુઝિકલ દ્વારા, મ્યુઝિકલ સંગીત દ્વારા, સાથે સાથે નાટક દ્વારા એમની જે પ્રવૃત્તિ હતી, એમને શું કર્યું દેશ માટે, એ બધી ગાથા અહીં સાંઈરામ દવે દ્વારા પ્રસારિત કરવામાં આવશે. સાથે સાથે દેશભક્તિ માટે આ કાર્યક્રમ છે. લોકો યુવાન અને યુવા અને બધા જ લોકોને એમાં આકર્ષિત છે. અને સાથે સાથે હું બધાને વિનંતી કરીશ કે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આપ સૌ પધારો, જેથી કરીને આપનો યુવા વર્ગ છે એ યુવા વર્ગ આકર્ષિત થાય અને યુવાઓને ઇતિહાસની જાણકારી મળે. સાથે સાથે ઝાંસીની રાણી એનું પણ થોડુંક એવા ડ્રામા છે. સરસ એવું કાર્યક્રમ અમે જોયું છે, અમદાવાદ કર્ણાવતીમાં હતો ત્યારે. સાંઈરામ દવે નિર્દેશિત આ કાર્યક્રમ બહુ સરસ છે. એટલા માટે આજે હું રમતગમત યુવા સાંસ્કૃતિક રાજ્ય સરકારને દ્વારા જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે તો ખૂબ ખૂબ શુભેચ્છા પણ આપું છું કે આ કાર્યક્રમ અમારા વિસ્તારમાં આપ્યો છે અને આ વિસ્તારના લોકોને હું વિનંતી કરીશ કે આપ સૌ આ મોટી સંખ્યામાં અહીંયા આવશો.
સાંઈરામ દવે સમગ્ર સ્ક્રિપ્ટ લખી છે તથા તેઓ સૌ પ્રથમવાર આ ડ્રામા અભિનયથી કરી રહ્યા છે. વીરાંજલિ રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરવાના ઉમદા હેતુથી યુવાનો માટે સવિશેષ રૂપે તૈયાર કરેલા ડ્રામા છે. આ કાર્યક્રમ તદ્દન નિઃશુલ્ક છે, પરંતુ પ્રવેશ માટે કાર્ડ મેળવી લેવા ખાસ જરૂરી રહેશે. નવી પેઢીમાં રાષ્ટ્રભક્તિના સંસ્કારો જાગૃત થાય તેવા ઉદ્દેશથી બનાવેલા છે, ત્યારે કાળની રેતીમાં ગરતલ થયેલા ક્રાંતિવીરોની કેટલીક સાવ અજાણી દિલધડક વાતો માણવા માટે તૈયાર રહેજો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.